Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૂકા ધાણાની અંદર આ વસ્તુ ઉમેરો અને બનાવો સરસ મજાનો ઘરેલું weight loss powder. આ પાવડરની મદદથી 15 જ દિવસની અંદર તમારા પેટની ચરબીના થર ઓગળવા લાગશે, તમારી કમરની ચરબીના થર ઓગળવા લાગશે અને એકદમ ઇઝીલી તમે તમારું વજન ઘટાડી શકો છો. ખરેખર મિત્રો, સૂકા ધાણા છે ને એ ઠંડક આપે છે. જેવી રીતે ચંદ્રની ચાંદનીની શીતળતા આપણા શરીરને ઠંડક પહોંચાડે છે, એ જ રીતે સૂકા ધાણા છે તે આપણા શરીરની અંદરની જઠરાગ્નિ શાંત કરે છે, સાથે સાથે આપણા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, બોડીનું ડિટોક્સીકરણ કરે છે. સૂકા ધાણા ખૂબ જ ઉપયોગી છે. આપણા ઋષિ મુનિઓ સૂકા ધાણાના આ ગુણથી વાકેફ હતા અને એટલા માટે જ એમણે દરેક ખોરાકની રસોઈ જે આપણે બનાવીએ છીએ એમાં ધાણા જીરાનો છંટકાવ કરવાની પ્રથા પાડી, જેના કારણે આપણી પાચન તંત્ર સરસ રહે. તો મિત્રો, આપણા રસોડામાં હાજર રહેલા મસાલામાંથી જ આપણે બનાવીશું આ weight loss powder. જીમમાં જવાનો ટાઈમ નથી, ફિકર not. Diet કરવા કે પરેજી પાડવાનો ટાઈમ નથી, ફિકર નોટ. તમારા બિઝી શેડ્યુલમાં આ પાવડર તમારા માટે લાખ રૂપિયાની દવા સમાન છે. કોઈ પણ યોગા વગર માત્ર થોડું ધ્યાન રાખીને તમે ઇઝીલી તમારું weightloss કરી શકો છો. એકવાર વજન ઘટશે પછી વજન તમારું ફરી ક્યારેય વધશે નહીં, કારણ કે આ વસ્તુ છે ચરબીની દુશ્મન. તો મિત્રો, અહીંયા તમારે કેવી રીતે આ પાવડરનું સેવન કરવાનું છે એ હું તમને ધીરે ધીરે જણાવું છું. જોતા રહો સ્ટેપ બાય સ્ટેપ રેસીપીનો વીડિયો. આ weight loss powder તમારે કેવી રીતે લેવાનું છે, કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે અને કેવી રીતે બનાવવાનું છે એવું તમને જણાવીશ. એમાં સૌથી પહેલું સ્ટેપ, આ weight loss powder છે એ લો ત્યારે તમારે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે. તો સૌથી પહેલાં દિવસમાં 2થી 3 વાર હુંફાળું ગરમ પાણી પીવાનું છે. બીજું, ભૂખ કરતાં ઓછું જમવું. ત્રીજું, તમારા ખોરાકની અંદર બને એટલી રોટી ઓછી અથવા તો બને તો ન જ ખાઓ. એક મહિનો તમે થોડું ધ્યાન રાખો. ખાંડ ખાવાનું પ્રમાણ એકદમ ઓછું કરી દો. દિવસમાં ખાંડવાળી ચા પીતા હોય તો શુગર ફ્રીવાળી ચા પીવો. 2થી 3 વાર ચા પીતા હોય આખો કપ, તો એના બદલે અડધો અડધો કપ ચા પીવાની ટેવ પાડી દો. તો હવે અહીંયા સૌથી બીજી વાત છે કે તમારા ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન સામેલ કરો અને ફાઇબર. તો એના માટે તમારે સલાડ સામેલ કરવાનું છે અને સાથે સાથે તમારે તમારા ભોજનની અંદર એડ કરવાની છે કઠોળ. તો રોજ એક વાટકી કઠોળ પલાળેલા બાફેલા અવશ્ય ખાઓ. મગ ખાઓ બાફેલા, ફણગાવેલા મગ ખાઓ, કોઈ પણ કઠોળ હોય એક વાટકી અવશ્ય ખાઓ. આટલું જ કરશો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. હવે રહી વાત આ weight loss પાવડરનું સેવન ક્યારે કરવાનું છે, તો રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે 1 ચમચી પાવડર અને સવારે ઉઠો છો, જાગો છો ત્યારે 1 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આપણે આ પાવડરનું સેવન કરવાનું છે. તો હવે આપણે આ પાવડર કેવી રીતે બનાવવો તેની જોઈએ રેસીપી. પાવડર બનાવવા માટે સૌથી પહેલાં ત્રિકટુ ચૂર્ણ જોશે. આ ત્રિકટુ ચૂર્ણ આયુર્વેદિક શોપ પર મળી જશે. આની અંદર હિંગ, સૂંઠ અને મરી પાવડરનો મિક્સ કરેલું હોય છે અને એ ત્રણે ત્રણ વસ્તુ મિક્સ કરીને બને છે ત્રિકટુ પાવડર. આ તમે ઘરે પણ બનાવી શકો છો. આ ત્રણે ત્રણ વસ્તુ એટલી આપણા ગુણકારી છે. અથવા તો તમે એકલો સૂંઠ પાવડર પણ આમાં ઉમેરી શકો છો, તમે આમાં એકલો આમળા પાવડર પણ ઉમેરી શકો છો, તમે એકલું એની અંદર મરી પાવડર પણ આ પાવડરની અંદર ઉમેરી શકો છો, જો તમારે આયુર્વેદિકમાંથી આ ત્રિકટુ ચૂર્ણ લાવવું ન હોય તો. તો અહીંયા 10 ગ્રામ ત્રિકટુ ચૂર્ણ લીધું છે, તો સામે 50 ગ્રામ સૂકા ધાણા લીધા છે. આ સૂકા ધાણા છે એની તાસીર ઠંડી, એની અંદર વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે, કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં છે. તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. સાથે સાથે અહીંયા 7 મરીના દાણા, 50 ગ્રામ પાવડર હોય ને તો 7 મરી દાણા લેવાના છે અને સાથે સાથે 7 તમાલપત્રના પાન લેવાના છે. આ તમાલપત્રના પાન પણ પુષ્કળ ઉપયોગી છે. હજી આમાં તમે એડ કરી શકો છો ત્રિફળા પાવડર 50 ગ્રામ એડ કરી શકો છો, 50 ગ્રામ જીરું એડ કરી શકો છો, 50 ગ્રામ મેથીદાણા એડ કરી શકો છો. તમે ચાહો weightloss માટે જે 50 ગ્રામ અજમો ઉમેરી શકો છો. પરંતુ એ બધી વસ્તુ કદાચ ગરમ પડે, પરંતુ અહીંયા આપેલી કોઈ જ વસ્તુ ગરમ પડતી નથી અને સાથે સાથે એકદમ ઇઝીલી અને ફટાફટ તમારું weightloss કરી શકે છે. સાથે સાથે તમારું પાચન તંત્ર મજબૂત રાખી શકે છે. પાચન તંત્ર રિગાર્ડિંગ જેટલા પણ રોગો છે એને કંટ્રોલમાં રાખી શકાય છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને 10 મિનિટ માટે તડકે રાખી દઈશું, અથવા તો તમારા ઘરે તડકો નથી આવતો તો ત્રિકટુ પાવડર સિવાય આ બધી જ વસ્તુને આવતી જતી 10 સેકન્ડ માટે ગેસ પર ગરમ કરવાની છે. યાદ રહે, એક વસ્તુ બળવી જોઈએ નહીં, માત્ર ને માત્ર હવાનો ભેજ દૂર થાય એ જ રીતે આપણે આ બધી જ વસ્તુઓને ગરમ કરીશું. ઓકે, તો હવે આપણે આ બધી જ વસ્તુ સાઈડમાં મૂકી દઈએ અને બનાવી લઈએ સરસ મજાનો weightloss powder. તો અહીંયા આપણે પહેલેથી જ મેં weightloss powder બનાવીને રાખેલો છે. તો હવે આ જે weightloss powder છે એનું સેવન કરીશું. સૌથી નાની મિક્સર જારમાં કરવાનું છે, ગાળવાનું તો બિલકુલ નથી, કારણ કે જો ગાળીશું ને તો તમારા શરીરની અંદર જે ફાયદો નહીં થાય, કારણ કે જે આના રેશા હોય છે એમાં ડાયટરી નામનું સેલ્યુલોઝ નામનું ફાઇબર હોય છે, એ ચારણીમાં રહી જશે અને તમને 50% રિઝલ્ટ પણ મળશે નહીં. અને કહેશો કે તૃપ્તિ બહેન યાર અમને રિઝલ્ટ ન મળ્યું. તમારે રિઝલ્ટ જોઈતું હોય તો દિવસમાં 2 વાર હુંફાળા ગરમ પાણી સાથે આ પાવડર લેવાનો છે. પાવડર લીધાના સવારે નરણા કોઠે પાવડર લો, પછી 30 મિનિટ પછી ચા કોફી નાસ્તો કરો અને રાત્રે સૂતાના 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે આ પાવડર લો અને સૂઈ જાઓ. બસ આ બે જ વસ્તુ કરવાની છે. સવારનો પાવડર દિવસની ચરબી વધવા નહીં દે, રાતનો પાવડર રાતની ચરબી વધવા નહીં દે અને થોડા ટાઈમમાં તમે તમારું એકદમ ફિટનેસ શરીર પામી શકો છો, પેટની ચરબી ઘટાડી શકો છો, તમારા શરીરને સ્ટ્રોંગ તમે મહેસૂસ કરી શકો છો. બીજું કે તમે થોડું ધ્યાન રાખો, દિવસમાં 2થી 3 વાર હુંફાળું ગરમ પાણી પીવો. આ 1 ચમચી weightloss powder તમારા સાથળની ચરબી, કમરની ચરબી, ખભાની ચરબી, પેટની ચરબી, સાથે સાથે તમારા પગની ચરબી પણ એકદમ ઝડપથી ઘટાડી દેશે, તમને સ્ટ્રોંગ બનાવી દેશે. વર્ષો જૂની કબજિયાતને તમે ટાટા બાય બાય કહીશો. એ ઉપરાંત તમારા શરીરની અંદર ક્યારેય ગેસ, આફરો, એસિડિટી જેવા પ્રોબ્લેમ્સ નહીં થાય. તો ખરેખર આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌને આ માહિતી ગમશે.